અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે International Food Festival Food for Thought ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ફૂડ ફોર થોટ ફેસ્ટ અવનવી વાનગીઓના શોખીનો અને મનોરંજન પ્રેમીઓને આનંદ મળી રહે તેવી રીતે તૈયાર કરવામાં આવ્યું છે. આ વર્ષના ફેસ્ટિવલમાં ભારત ઉપરાંત નેપાળ, સ્પેન અને નેધરલેન્ડ જેવા દેશોના શેફ પણ ભાગ લેશે. આ આંતરરાષ્ટ્રીય ફૂડ ફેસ્ટિવલમાં જાણીતા ફૂડ ક્રિટિક અને લેખિકા રશ્મિ ઉદયસિંહ, સુપ્રસિદ્ધ શેફ અભિજીત સાહા અને ગૌતમ મહર્ષિ, નેપાળની લેખિકા રોહિણી રાણા, પદ્મશ્રી ડોક્ટર પુષ્યેશ પંત ઉપસ્થિત રહેશે. આ ફૂડ ફેસ્ટિવલમાં સાઉથ એશિયાના માસ્ટર શેફ્સ દ્વારા લાઈવ કુકિંગ અને વર્કશોપ્સ અને ફૂડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ફેસ્ટિવલને લઈ અ ટેસ્ટ ઓફ લક્ઝરી અને the regional flavour એમ બે પ્રકારની થીમ પર ફૂડ કોર્ટ તૈયાર કરવામાં આવે છે, જેમાં લક્ઝરી હોટેલ્સ દ્વારા પોતાની શ્રેષ્ઠ વાનગીઓ પીરસવામાં આવશે, જ્યારે the regional ફ્લેવરમાં વિવિધ રિજનલ ફ્લેવર્સને ફૂડને સ્ટ્રીટ ફૂડ શૈલીમાં રજૂ કરવામાં આવશે. આ ઇન્ટરનેશનલ ફૂડ ફેસ્ટિવલમાં ત્રણ અનોખા પેવેલિયન્સ પણ તૈયાર કરવામાં આવશે. લક્ઝરી પેવેલિયનમાં પ્રતિષ્ઠિત હોટેલ્સ દ્વારા તેમના વિશેષ વાનગીઓ પીરસવામાં આવશે. સ્પિરિચ્યુઅલ પેવેલિયનમાં પુરીના જગન્નાથ મંદિરમાં આપવામાં આવતા ભોગ પ્રસાદ સાથે આધ્યાત્મિક અનુભૂતિ થશે, જ્યારે કોફી પેવેલિયનમાં લાઈવ કોફી રોસ્ટિંગ, બ્રુઇંગ અને વર્કશોપ સાથે કોફી પ્રેમીઓ માટે શૈક્ષણિક અને મનોરંજક માહિતીઓની આપલે કરવામાં આવશે. આ ઇન્ટરનેશનલ ફૂડ ફેસ્ટિવલ ફૂડ બનાવવા અંગેની ચર્ચા, વાનગીઓ અને વિચારોની આપલે કરશે. ફૂડ ફેસ્ટિવલમાં જાણીતી સેલિબ્રિટીઝ અને નિષ્ણાતોની ઉપસ્થિતિ ઉપરાંત માસ્ટર શેફ સાથે નવી વાનગીઓની શોધ તથા સમગ્ર પરિવાર માટે અવિસ્મરણીય અનુભવ કરાવતા માહિતીસભર મનોરંજનની મજા માણવામાં મળશે. આ ફૂડ ફેસ્ટિવલ વિદ્યાર્થીઓ અને વ્યવસાયિકો માટે એક પ્લેટફોર્મ બનશે, ત્યારે હોટલ મેનેજમેન્ટના વિદ્યાર્થીઓ, ફૂડ બ્લોગર્સ તથા ઉદ્યોગકારો માટે ફેસ્ટિવલ એક લર્નિંગ અને નેટવર્કિંગ તકો પૂરી પાડશે. આ ઉપરાંત તેઓ સાઉથ એશિયાની ખાદ્ય પરંપરાઓ સાથે નવી તકનીક અને વિચાર પ્રવાહ પણ શીખી શકશે.